નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા ભાષણ બાદ ક્ષત્રિય સમાજનો વિરોધ રૂપાલાથી આગળ વધીને ભાજપનો વિરોધ થયો છે. તેમાં ક્ષત્રિય સમાજે 8 લોકસભા બેઠકો પર ભાજપને હરાવવાની રણનીતિ તૈયાર કરી છે. ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજાએ જણાવ્યું હતું કે સમાજ દ્વારા ભાજપને આપવામાં આવેલા અલ્ટિમેટમનો સમય પૂરો થયો છે. હવે ક્ષત્રિયોએ તેમની તલવારો ઉતારી છે. આગામી દિવસોમાં વડોદરા અને આણંદમાં પણ ક્ષત્રિય સમાજનું સંમેલન બોલાવવામાં આવશે. રૂપાલા પ્રત્યે ભાજપનું શું આકર્ષણ છે, હવે નુકસાન ભોગવવું પડશે, જાડેજા સાહેબે આવું કહ્યું હતું. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો 10 દિવસ પહેલાં જ બટાકાના ભાવ 20 રૂપિયા કિલો હતા. મધ્યમ વર્ગીય પરિવારોના રસોડામાંથી બટાકા ધીરે ધીરે ગાયબ થઈ રહ્યા છે. વેપારીઓના મતે આ વર્ષે બટાકાની આવક ખૂબ ઓછી છે. રાજ્યમાં ગરમીમાં પ્રકોપ વધતાની સાથે જ શાકભાજીના ભાવમાં વધારો થયો છે. ડુંગળી અને લસણના ભાવ હજુ તો માંડ અંકુશમાં આવ્યા છે ત્યાં બટાકાના ભાવમાં વધારો થયો છે. 10 દિવસ પહેલાં જે બટાકાના ભાવ 30 રૂપિયા પ્રતિ કિલો હતા તે આજે વધીને હોલસેલ બજારમાં 30 રૂપિયા પ્રતિ કિલો ફરી થયા છે. ફરી એક વખત ગૃહિણીનું બજેટ ખોરવાયું છે. જ્યારે બટાકા બજારમાં 40 રૂપિયા કિલો મળી રહ્યા છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારનો નિર્ણય, 5000 પ્રી પ્રાઇમરીમાંથી 80% શાળા બંધ કરાશે. અમદાવાદ શહેરમાં લાખો રૂપિયા ફી લેતી પ્રી પ્રાઇમરી શાળાઓ બંધ કરાશે. ભાડાના મકાનમાં ચાલતી પ્રી પ્રાઇમરી શાળાઓ પર સરકાર બાજ નજર રાખી રહી છે. સરકારના નિયમ મુજબ ભાડાના મકાનમાં ચાલતી પ્રી પ્રાઇમરી પાસે 15 વર્ષનો રજિસ્ટર્ડ ભાડા કરાર હોવો જરૂરી છે. આ નિયમને કારણે 5000 પ્રી પ્રાઇમરીમાંથી 80% શાળાઓ તાળા મારવા પડશે. અમદાવાદ શહેરમાં લાખો રૂપિયા ફી લેતી પ્રી પ્રાઇમરી શાળાઓ બંધ કરાશે. 2 મહિના પહેલા સરકારે નિયમ બહાર પાડ્યા પછી શહેરમાંથી માત્ર 6 સંચાલકે અરજી કરી છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો હાલમાં જ્યારે આપણે કોઈ રોકાણ કરવાનું વિચારીએ છીએ ત્યારે મગજમાં પહેલો વિચાર એફડીમાં રોકાણ કરવાનો આવે છે. તમને જણાવી દઈએ કે હાલમાં IDBI bank, bank of India અને ફેડરલ બેંક સહિત ઘણી બેંકોએ તાજેતરમાં એફડી પર વ્યાજ દરમાં વધારો કર્યો છે. જો તમે આ દિવસોમાં એફડી લેવાનું વિચારી રહ્યા છો તો તમારે આ પહેલા બેંકોમાં નવા વ્યાજ દર જાણી લેવા જોઈએ.